નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ભારે વરસાદની આગાહી એટલે કે મિત્રો, રાજ્યના સાર્વત્રિક ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વીજળીના કડાકા સાથે પવન પણ ફૂંકાશે અને ગુજરાતના દરિયાકાંઠે LC 3 signal લાગુ કરવામાં આવ્યું છે. તેમજ આગામી 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યના 40થી 50 કિમી ઝડપી પવન ફૂંકાશે. અમદાવાદમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા સેવાઈ રહી છે, તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવનાઓ સેવાઈ રહી છે. રાજ્યમાં upper air circulation monsoon trough system સક્રિય હોવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, 1 તારીખથી નવા નિયમો ફેરફાર એટલે કે દર મહિને પહેલી તારીખ દેશભરમાં ઘણા મોટા ફેરફાર થતા હોય છે, જેમાં 1 સપ્ટેમ્બર 2025થી તમારા દૈનિક ખર્ચ અને પૈસા સંબંધિત ઘણા નિયમો બદલાવા જઈ રહ્યા છે, જેની અસર તમારા ખિસ્સા પર પડશે. આ ફેરફાર જીએસટી, ચાંદીના હોલમાર્કિંગ, એલપીજી સિલિન્ડર ભાવમાં એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમો, જનધન ખાતા ધારકો માટે કેવાયસી અને આવકવેરા રિટર્ન ફાઇલ કરવા તારીખોની સમાવેશ થાય છે. આ બધા ફેર સમજવું દરેક નાગરિકો માટે જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, એલપીજીના ભાવમાં ફેરફાર એટલે કે દર મહિને જેમ 1 સપ્ટેમ્બર 2025ના રોજ એલપીજી સિલિન્ડર ભાવમાં ફેરફાર એટલે કે ઓઇલ કંપનીએ વૈશ્વિક બજારમાં પ્રમાણ નક્કી કરવામાં આવે છે. ગયા મહિને 1 ઓગસ્ટના રોજ 19 કિલો ક્રોમિસી એલપીજી સિલિન્ડર ભાવમાં રૂપિયા 33.50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો હતો, પરંતુ ઘરેલું એલપીજી સિલિન્ડર ભાવમાં જે રહ્યા છે. આ વખત ભાવ વધે છે તો તમારા રસોડાની બજેટ થોડી બગાડ થઈ શકે છે. તેથી તમારા ખર્ચનું અગાઉથી આયોજન કરો. જો ભાવ ઘટશે તો તમારા માટે રાહતના સમાચાર હશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સીએનજી અને પીએનજીના ભાવમાં ફેરફાર એટલે કે ઘણીવાર એવું જોવા મળ્યું છે કે ઓઇલ કંપની 1 તારીખથી સીએનજી અને પીએનજીના ભાવમાં મોટો ફેરફાર કરે છે. જો એપ્રિલ મહિનાથી આમાં કોઈ ફેરફાર થયો નથી. સીએનજી અને પીએનજીના ભાવમાં છેલ્લો ફેરફાર 9 એપ્રિલના રોજ થયો હતો, જ્યારે મુંબઈના સીએનજી રૂપિયા 79.50 કિલો અને પીએનજીના રૂપિયા 49 યુનિટ હતો. 6 મહિનામાં આ વધારો ચોથી વખત કરવામાં આવ્યો છે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડ એટલે કે દેશમાં સૌથી મોટી બેંક એસબીઆઈ ક્રેડિટ કાર્ડ નિયમો ફેરફાર કર્યા છે. જો ઓટો ડેબિટ ફેલ થશે તો 2% પેનલ્ટી વસૂલવામાં આવશે. આંતરરાષ્ટ્રીય લેવડ દેવડ, ઈંધણ અને ઈ કોમર્સ પર અલગથી વધારાનો ચાર્જ વસૂલવામાં આવશે. રિવોર્ડ પોઈન્ટનું મૂલ્ય પણ ઘટી શકે છે. જો તમારો એસબીઆઈ કાર્ડ ઉપયોગ કરો છો તો ખર્ચ કરતા પહેલા નવા નિયમો સારી રીતે સમજવા જરૂરી રહેશે, નહીં તો ખિસ્સા પરનો બોજ વધી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ચાંદી ખરીદવી મોંઘી થશે, ફરજિયાત હોલમાર્કિંગ લાગુ. એટલે કે હવે માત્ર સોના પર જ નહીં પરંતુ ચાંદીના ઘરેલા અને સિક્કાઓ પર પણ હોલમાર્કિંગ ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલે કે હવે તમે ચાંદી ખરીદો છો તો તેની શુદ્ધ નિરખ ધોરણા દ્વારા નક્કી કરવામાં આવે છે. જો ઝવેરીઓ કહે છે આનાથી ચાંદીના ભાવમાં વધી શકે છે, ત્યારે જો તમે ચાંદીનું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો 1 સપ્ટેમ્બર પહેલા ખરીદી કરવો ફાયદાકારક રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, બેંક રજાઓ અને અન્ય સૂચનાઓ. એટલે કે સપ્ટેમ્બર મહિનામાં ઘણા તહેવારો હોવાના કારણે બેંકો કુલ 15 દિવસ બંધ રહેશે, જેમાં સપ્તાહ અંતે આવતી પણ સમાવેશ થાય છે. જો તમારી પાસે બેંક સંબંધી કોઈ કામ હોય તો તેને રજાઓ પહેલા પૂર્ણ કરવું હિતવડ છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પુરવઠા તંત્ર દ્વારા રેશન કાર્ડ ધારકોને મળતા ચોખાનો જથ્થામાં રાજ્ય નાગરિકો પુરવઠા નિગમ દ્વારા મિલેટ ફૂડ પોષણ આપવા ભાગરૂપે સપ્ટેમ્બર મહિનામાં ફરી રેશન કાર્ડ ધારકો 2 કિલો બાજરીનું વિતરણ કરશે. જો આ માટે રેશન કાર્ડ ધારકોને દર મહિને 3 કિલો ચોખા મળતા હતા તે ઘટાડીને 1 કિલો કરી નાખવામાં આવે છે. તેના કારણે ગુજરાતી પરિવારોમાં ચોખાનો ઉપયોગ વધુ થતો હોવાથી અનેક પરિવારોને સમસ્યા સર્જાઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજના ખાતા ધારકો પડશે આ માટેનો જાહેર બેંકો પંચાયત સ્તર 30 સપ્ટેમ્બર સુધીમાં ફરીથી કેવાયસી કરાવવું કેમ્પ આયોજન કરવામાં આવી રહ્યું છે. આવકવેરો રિટર્ન ફાઇલ કરવામાં છેલ્લી તારીખ પણ 15 સપ્ટેમ્બર 2025 છે, તેથી વહેલી તક તેની ફાઇલ કરવું જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, દર મહિને 1200 રૂપિયા પેન્શન. એટલે કે ગુજરાત વૃદ્ધા વડીલો સરકારો સામાજિક ન્યાય અને અધિકારી વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધા પેન્શન યોજના ચલાવે છે. પેન્શન માત્ર લાભાર્થીઓના માસિક સહાય મળે છે. 60 79 વર્ષ જૂથો લોકોને મહિને 750 અને 80 વર્ષ વધુ માટે 1000 રૂપિયા મળે છે, જેમાં 500 રૂપિયાનું રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. અરજી કરવા ગ્રામ વિસ્તારોમાં સીઈની અને શહેરનો વિસ્તારોમાં મામલદાર કચેરીની મુલાકાત લો. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, દર મહિને મળશે 10,000 રૂપિયા. એટલે કે બિહાર મુખ્યમંત્રી નીતિશ કુમાર રાજ્યના દરેક પરિવારોમાંથી એક મહિલાઓને પોતાની પસંદગી વ્યવસાય શરૂ કરવામાં આવી છે. નાણાકીય સહાય પૂરી પાડવા માટે યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે, જે મુખ્યમંત્રી મહિલાઓને રોજગારી યોજના હેઠળ દરેક પરિવારોમાંથી એક મહિલાઓને પોતાની પસંદગી વ્યવસાય શરૂ કરવા માટે પ્રથમ હપ્તો તરીકે 10,000 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પીએમ કિસાન યોજના એટલે કે પીએમ કિસાન યોજના હેઠળ સરકાર દ્વારા લાભાર્થીઓને વાર્ષિક 6000 રૂપિયા આર્થિક સહાય આપવામાં આવે છે. આ રકમ 2000 રૂપિયાના 3 હપ્તા સીધા લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં આ યોજના કેટલાક કુલ 20 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે, જે 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જે સરકાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અલગ અલગ રાજ્યોમાં આયોજિત કાર્યક્રમમાંથી ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા આ હપ્તાની રકમ સીધી લાભાર્થીઓના બેંક ખાતામાં મોકલશે. પીએમ કિસાન યોજનાનો લાભ કોને મળશે? એટલે કે આ યોજના લાભ ફક્ત એવા ખેડૂતોને જ મળશે જેમની પાસે ખેતી માટે પોતાની જમીન હોય. જો કેટલાક ખેડૂતો માટે આ યોજના પાત્ર માનવામાં આવતી નથી. ભાડાની જમીન પર ખેતી કરતા ખેડૂતોને, સરકારી નોકરી કરતા ખેડૂતોને, 10,000 રૂપિયાની વધુ પેન્શન મેળવવા માટે ખેડૂતોને, ઇન્કમ ટેક્સ ચૂકવતા ખેડૂતો. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ખેડૂતોને દેવા માફી અંગે મોટો ફેસલો, એટલે કે ખેડૂતોને આવક બમણી કરવામાં વાતો વચ્ચે વાસ્તવિકમાં અલગ છે. ખાસ કરીને ગુજરાત ખેડૂતોને આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવી રાજ્યો કરતા ગુજરાતમાં ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રી લોકસભામાં આ વાતોને સ્વીકાર કર્યો છે, જે ગુજરાતના ખેડૂતોને આવક દ્રષ્ટિ દેશમાં 11 ક્રમે ઉપર ફોટામાં અન્ય રાજ્યોમાં આવક જોઈ શકાય છે. જે ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા છે, જ્યારે પંજાબમાં, હરિયાણા અને મેઘાલય ખેડૂતોની માસિક આવક 25,000 કરતા વધારે છે. જ્યારે ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોને દેવું. ગુજરાતના મોટા ભાગના ખેડૂતોને માથે સરેરાશ 2 લાખ રૂપિયા સુધીનું દેવું છે.